નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો City crime news. હવે જોઈએ અગત્યના સમાચાર.
આજરોજ તારીખ 29/7/2024 ધારી તાલુકા ગૌશાળા પાંજરાપોળ સંગઠન દ્વારા ધારી મામલતદારને આવેદનપત્ર આપવામાં આવેલ. ગૌશાળા તેમજ પાંજરાપોળ દ્વારા ગાયોના નિભાવ અને જાળવણીના કામગીરીમાં મદદરૂપ થવા માટે સરકારશ્રી દ્વારા ગયા વર્ષથી ગૌમાતા પોષણ યોજના અંતર્ગત ગૌશાળા અને પાંજરાપોળને સહાય આપવાની શરૂઆત કરેલ છે. સરકારશ્રીના પગલાંને ગૌશાળા તથા પાંજરાપોળ સંગઠન ધારી હૃદયપૂર્વક આવકારે છે. તેમજ સરકારશ્રી દ્વારા ગૌવંશના નિભાવ માટે જે સહાય જાહેર કરેલ છે તે માટે અમો સરકારશ્રીનો હૃદયપૂર્વક આભાર પ્રગટ કરીએ છીએ. હાલમાં સરકારશ્રી દ્વારા એક જીવ દીઠ રૂપિયા 30 સહાય આપવામાં આવે છે. હમણાંના થોડા સમયમાં ઘાસચારો તથા પશુદાણ તેમજ માણસોની મજૂરીના ખર્ચમાં ખૂબ જ વધારો થયેલ છે. તેથી સંસ્થાઓને ગૌશાળા ચલાવવામાં ખૂબ જ મુશ્કેલી પડે છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે કે ઉપરોક્ત સહાયની રકમ વધારીને રૂપિયા 100 કરી આપવામાં આવે, જેથી ગૌવંશની સારી રીતે સાચવણી થઈ શકે. રિપોર્ટર સંજય વાળા, City crime news, Dhari.